પ્રકરણ ચૌદમું. વિશ્વ ચૈતન્યનો અનુભવ. હું અહીં જ છું ગુરુજી. મારો શર્મિંદો ચહેરો મારા મનોભાવને વિશેષ સ્પષ્ટ રીતે વ્યક્ત કરતો હતો. ચાલો આપણે રસોડામાં જઈએ અને કંઈક ખાવાનું હોય તો શોધી કાઢીએ. અમારે દિવસોનો જ નહીં પરંતુ માત્ર કલાકોનો જ વિયોગ થયો હોય તેવું વલણ શ્રી યુક્તેશ્વરજીએ એમની વાણીમાં બતાવ્યું. ગુરુજી, હું મારી અહીંની ફરજો છોડીને એકદમ ચાલ્યો ગયો તેથી આપને નિરાશા થઈ હશે. હું ધારતો હતો કે આપ મારા પર ગુસ્સે થયા હશો. ના, બિલકુલ નહીં. અતૃપ્ત ઈચ્છાઓમાંથી ક્રોધ જન્મે છે. હું બીજાઓ પાસેથી કશી અપેક્ષા રાખતો નથી, તેથી તેમના કાર્યો મારી ઈચ્છાઓના વિરોધી હોઈ શકતા નથી. મારા પોતાના હેતુઓની સિદ્ધિ અર્થે હું તારો ઉપયોગ કરતો નથી. તારા પોતાના સાચા સુખમાં જ મારું સુખ સમાયેલું છે. ગુરુજી, દિવ્ય પ્રેમની વાત અસ્પષ્ટ રીતે ઘણી સાંભળવામાં આવે છે, પરંતુ આજે ખરેખર આપના દૈવી આત્મામાં હું તેનો નક્કર દાખલો જોઈ શકું છું. જગતમાં આજે જો પુત્ર પણ આ રીતે પરવાનગી સિવાય પિતાનો ધંધો છોડી જાય તો પિતા તેને સહેલાઈથી માફ કરતા નથી. હું મારી પાછળ ઘણા કામો અધૂરા મૂકીને ગયો હતો, તેથી આપને ઘણી બધી અગવડો વેઠવી પડી હશે, છતાં આપે જરા સરખો પણ સંતાપ કર્યો નથી. અમે એકબીજાની આંખોમાં જોયું તો ચમકતા અશ્રુઓ દેખાતા હતા. એક આનંદનું મોજું મારી ચોતરફ ફરી વળ્યું. હું જાણતો હતો કે મારા ગુરુના રૂપમાં પરમાત્મા મારી અંતરની સીમિત ઉત્સુકતાઓને વિશ્વપ્રેમની અપાર હદને પણ વટાવી જાય એટલી વિશાળ બનાવતા હતા. થોડા દિવસો પછી હું ગુરુજીના ખાલી દીવાનખંડમાં ગયો. હું ધ્યાનમાં બેસવાનો વિચાર કરી રહ્યો હતો, પરંતુ મારા શુદ્ધ હેતુને હઠીલા વિચારોએ દબાવી દીધો. શિકારીને જોતાં પક્ષીઓ ઉડી જાય તેમ તે વિખરાઈ જતા હતા. મુકુંદ, શ્રી યુક્તેશ્વરજીએ દૂરના ઝરૂખામાંથી મને બોલાવ્યો. મારા વિચારોની માફક હું પણ હઠીલો બન્યો. ગુરુજી મને હંમેશા ધ્યાનમાં બેસવાનું કહે છે, હું મનમાં બબડ્યો. હું તેમના ઓરડામાં શા માટે આવ્યો છું તે તેઓ જાણે છે, તેથી તેમણે મને ખલેલ ન કરવી જોઈએ. તેમણે મને ફરીથી હાક મારી. હું હઠપૂર્વક અવાક રહ્યો. ત્રીજી વખતે તેમના અવાજમાં ઠપકો હતો. મેં વિરોધ કરી મોટેથી પ્રત્યુત્તર આપ્યો, ગુરુજી, હું ધ્યાન કરું છું.
મારા ગુરુએ ફરી બૂમ મારી, તું કેવું ધ્યાન કરે છે તે હું જાણું છું. તોફાનમાં પાંદડા ઉડી જાય તેમ તારું મન ઉડી રહ્યું છે. અહીં મારી પાસે આવ. ઉઘાડો પડી અને ઠપકાપાત્ર થયેલો હું દિલગીરીથી તેઓ શ્રીની બાજુમાં જઈને ઊભો રહ્યો. નાદાન છોકરા, તને જોઈતું હતું તે પર્વતો આપી શક્યા નથી, ગુરુજીએ પંપાળીને વાલભરી રીતે કહ્યું. તારા અંતઃકરણની ઈચ્છા જરૂર પૂર્ણ થશે. તેમની શાંત દ્રષ્ટિ અગાધ હતી. શ્રી યુક્તેશ્વરજી ભાગ્યે જ ગૂઢ ભાષામાં બોલતા. હું ગભરાયો. તેમણે મારા હૃદયના ઉપરના ભાગ ઉપર છાતીમાં હળવો ટકોરો માર્યો. મારું શરીર નિશ્ચળ રીતે જમીન સાથે ચોંટી ગયું. કોઈ મોટા ચુંબકથી ખેંચાઈ આવ્યો હોય તેમ મારો શ્વાસ ફેફસાની બહાર નીકળી આવ્યો. આત્મા અને મન શરીરના બંધનમાંથી છૂટા પડી ગયા અને પ્રવાહમાન તીક્ષ્ણ તેજના રૂપમાં મારા પ્રત્યેક રોમમાંથી બહાર વહી જતા લાગ્યા. જડ શરીર મૃતવત બની ગયું. તેમ છતાં મારી પ્રગાઢ સભાનતામાં મને જણાયું કે હું પૂર્વે કદી પણ પૂર્ણપણે જીવંત નહોતો. મારા અસ્તિત્વનો બોધ મારા શરીર પૂરતો મર્યાદિત ન રહેતા સર્વવ્યાપક અણુઓમાં પથરાઈ ગયો. દૂરની શેરીઓના લોકો મારા પોતાના વિસ્તૃત પરિઘમાં હળવે હળવે ફરતા જણાયા. વૃક્ષો અને છોડવાઓના મૂળિયા જમીનની ઝાંખી પારદર્શિતામાંથી દેખાવા લાગ્યા. તેમના રસનો અંતર્પ્રવાહ હું જોઈ શકતો હતો. મારી આજુબાજુનો તમામ પ્રદેશ ખુલ્લો થઈ ગયો હતો. મારી સામાન્ય સામે જોવાની દર્શન શક્તિનું એકી સાથે સર્વ બાજુએ જોઈ શકે તેવી ગોળાકાર શક્તિમાં રૂપાંતર થઈ ગયું. મારા માથાના પાછલા ભાગમાંથી રાયઘાટ લેન પર ભ્રમણ કરતા લોકોને હું જોઈ શકતો હતો. એક સફેદ ગાય આસ્તેથી અમારા તરફ આવતી જોવામાં આવી. જ્યારે તે આશ્રમના ખુલ્લા દરવાજા સામે આવીને ઊભી રહી ત્યારે મેં જાણે કે તેને ચર્મચક્ષુથી જોઈ. તે જ્યારે આગળ ચાલીને ઈંટોની દિવાલ પાછળ ગઈ ત્યારે પણ હું તેને સ્પષ્ટ જોતો હતો. મારી વિશ્વદ્રષ્ટિની મર્યાદામાં આવતા બધા પદાર્થો ઝડપી ચલચિત્રોની માફક ધ્રુજતા અને સ્પંદન કરતા હતા. મારો દેહ, ગુરુજીનો દેહ, સ્તંભવાળું આંગણું, રાચરચીલું અને ભોંયતળિયું, વૃક્ષો અને સૂર્યપ્રકાશ એ બધા કોઈ કોઈ વખત તીવ્રતાથી આંદોલિત થતા હતા અને આખરે જેમ પાણીના પ્યાલામાં નાખેલી સાકરના કણો હલાવતા ઓગળી જાય તેમ એ સર્વ પૂર્ણ પ્રકાશના સાગરમાં ઓગળી જતા હતા. આ સંયોજક પ્રકાશ વારાફરતી સ્થૂળ રૂપો પ્રગટાવે છે અને તેમનું રૂપાંતર સૃષ્ટિમાં પ્રવર્તતા કારણ અને કાર્યના નિયમનું રહસ્ય જાહેર કરે છે.
મારા આત્માના શાંત અમર્યાદ કિનારાઓ ઉપર ઉત્કટ આનંદ સાગર છવાઈ ગયો. હું જોઈ શક્યો કે ઈશ્વરનું સત્વ એ અનંત પરમાનંદ છે. તેનું શરીર એટલે પ્રકાશની અસંખ્ય સૂક્ષ્મ રેખાઓ છે. મારી અંદરથી ઉપસી આવતું તેજ વિશાળ થતું થતું નગરો, ખંડો, પૃથ્વી, સૂર્યમંડળ, તારામંડળો, સૂક્ષ્મ નિહારિકા અને છેવટે અવકાશમાં તરતા બ્રહ્માંડોને પણ આવરી લેવા લાગ્યું. રાત્રે દૂરથી દેખાતા નગર જેવું મૃદુ પ્રકાશમય એવું આખું બ્રહ્માંડ મારા શરીરના અમર્યાદ ક્ષેત્રમાં ઝગમગતું હતું. પાર્થિવ રેખાઓથી સ્પષ્ટ રીતે વિભાજિત થયેલા પ્રદેશની પેલે પારનું ઝગારા મારતું તેજ દૂર દૂરની ક્ષિતિજો ઉપર ઝાંખું થતું જતું હતું. ત્યાં મેં અખંડ તેજ જોયું, જેનું વર્ણન ન થાય એવું એ સૂક્ષ્મ હતું. તારામંડળો એના કરતાં વધારે સ્થૂળ પ્રકાશના બનેલા હતા. શાશ્વત ઉગમ સ્થાનમાંથી ઉદ્ભવતા દિવ્ય કિરણોનું ઝળહળતું તેજ વિસ્તાર પામતા આકાશગંગાના અવર્ણનીય તેજ પુંજમાં રૂપાંતરિત થઈ જતું હતું. પુનઃ પુનઃ મેં જોયું કે સર્જનાત્મક તેજ કિરણોમાંથી નક્ષત્રો બનતા હતા અને આખરે તેમના પારદર્શક જ્વાળાઓના સ્તરોમાં રૂપાંતર થતા હતા. લયબદ્ધ પરિવર્તન પ્રમાણે કરોડો પૃથ્વીઓ નિર્મળ તેજમાં વિલીન થઈ ગઈ અને એ અગ્નિનું આખરે સર્વવ્યાપક આકાશ બન્યું. નભોમંડળના આ મધ્યબિંદુને મેં મારા અંતઃકરણમાં પ્રેરણા સ્થળ તરીકે પીછાણી લીધું. મારા અંતઃકરણના કેન્દ્રમાંથી નીકળતું તેજ આ સૃષ્ટિના દરેક ભાગમાં પથરાઈ જતું. આનંદદાયક અમૃત, અમરત્વની સુધા પારાના પ્રવાહની માફક મારા અસ્તિત્વના કણે કણમાં વ્યાપી ગઈ. વિશ્વ નિયામકનું સ્પંદન ઓમ જ ઈશ્વરના સર્જક ધ્વનિ તરીકે મેં સાંભળ્યું. એકાએક શ્વાસ મારા ફેફસામાં પાછો આવ્યો. લગભગ અસહ્ય નિરાશા સાથે મેં અનુભવ્યું કે મારી અમાપ વિશાળતા નષ્ટ થઈ ગઈ હતી. ફરી એકવાર આત્માને સહેલાઈથી અનુકૂળ ન આવે એવા શરીરના દીનહીન પાંજરામાં હું મર્યાદિત થઈ ગયો. ઉડાઉ પુત્રની માફક મેં મારા વિશ્વભવનમાંથી ભાગી આવીને નજીવી દુનિયામાં મારી જાતને કેદ કરી દીધી હતી. મારા ગુરુ મારી સન્મુખ સ્થિર થઈ ઊભા હતા. જેની હું દીર્ઘ સમયથી લોલુપતાથી ઝંખના કરતો હતો તે વિશ્વ ચૈતન્યનો મને અનુભવ કરાવવા માટે આભારવશ થઈ હું તેમના પવિત્ર ચરણોમાં દંડવત પ્રણામ કરવા જતો હતો, ત્યારે તેમણે મને સીધો જ પકડી રાખ્યો અને શાંતિથી તેઓ શ્રી બોલ્યા, તારે પરમાનંદમાં ડૂબી રહેવાનું નથી. તારા માટે જગતમાં ઘણું કામ કરવાનું બાકી છે.
આવ, આપણે ઝરૂખાની ફરસ સાફ કરી નાખીએ અને પછી ગંગા કિનારે લટાર મારવા જઈએ. હું સાવરણી લઈ આવ્યો. હું જાણતો હતો કે ગુરુજી મને સમતોલ જીવનનું રહસ્ય સમજાવતા હતા. જ્યારે શરીર પોતાની રોજિંદી ફરજ બજાવતું હોય ત્યારે આત્માએ વિશ્વોત્પત્તિના ગહન રહસ્યોને પોતાનામાં સમાવી વિસ્તરિત થવું જોઈએ. થોડા વખત પછી જ્યારે અમે લટાર મારવા નીકળ્યા ત્યારે પણ હું હજુ અવર્ણનીય ઉત્કટ હર્ષાવેશમાં ડૂબેલો હતો. હું અમારા બંનેના શરીરોને પ્રાણશક્તિથી બનેલા ચિત્રો તરીકે જોતો હતો, જે નદી કિનારાના રસ્તા પર ચાલી રહ્યા હતા અને જેનું હાર્દ માત્ર પ્રકાશ જ હતું. ગુરુજીએ સમજાવ્યું, તે ઈશ્વરનું ચૈતન્ય છે જે બ્રહ્માંડના પ્રત્યેક સ્વરૂપ અને શક્તિને સક્રિય રીતે નિભાવે છે. તેમ છતાં તે ત્રિગુણાતીત છે અને સ્પંદનાત્મક પ્રતિભાસિક વિશ્વોની પેલે પાર પરમાનંદ પૂર્ણ અસૃષ્ટ શૂન્યાવકાશમાં અસંગ રહેલો છે. જેઓ પૃથ્વી પર આત્મ સાક્ષાત્કાર કરે છે તેઓ આ રીતે બેવડું અસ્તિત્વ ધરાવે છે. જગતમાં તેમની પ્રવૃત્તિ નિષ્ઠાપૂર્વક કરવા છતાં તેઓ આંતરિક ચિદાનંદમાં નિમગ્ન રહે છે. પોતાના અસ્તિત્વના અમર્યાદિત આનંદમાંથી ઈશ્વરે બધા માનવીનું સર્જન કર્યું છે. જો કે તેઓ દુઃખદ રીતે શરીરમાં કડાયેલા હોવા છતાં ઈશ્વર ઈચ્છે છે કે તેની પોતાની જ પ્રતિકૃતિ રૂપ સર્જાયેલ માનવ ઇન્દ્રિયો સાથેના તાદાત્મ્યથી ઉપર ઉઠશે અને અંતે ફરીથી તેની સાથે પુનઃ ઐક્ય પામશે. વિશ્વ ચૈતન્યના દર્શનથી મને ઘણા કાયમી બોધપાઠ મળ્યા. મારા વિચારોને દરરોજ શાંત કરવાના અભ્યાસથી મારું આ શરીર હાડ અને માંસનું પિંડ માત્ર છે અને ભૌતિક પદાર્થોની નક્કર ભૂમિ ઉપર હરેફરે છે એ માયાવી માન્યતામાંથી હું છૂટી શક્યો. હું જોઈ શક્યો કે શ્વાસ અને ચંચળ મન એ વાવાઝોડા જેવા છે જે પ્રકાશના સમુદ્રને ભૌતિક આકારોના મોજામાં ફેરવી નાખે છે. પૃથ્વી, આકાશ, મનુષ્યો, પશુઓ, પક્ષીઓ, વૃક્ષો આવા વાવાઝોડાઓને શાંત કર્યા સિવાય એક પ્રકાશ તરીકે અમર્યાદ તત્વ ઈશ્વરના દર્શન શક્ય જ નથી. જ્યારે જ્યારે આ બંને નૈસર્ગિક ઝંઝાવાતોને મેં શાંત કર્યા છે ત્યારે જેમ તોફાનો શમી જતાં સમુદ્રના મોજા શાંત થાય છે, તેમ સૃષ્ટિના વિવિધ પ્રકારના મોજાઓ એક પ્રકાશ સમુદ્રમાં ઓગળી જઈ અદ્વૈતમાં ગંભીરતાથી વિલીન થઈ જાય છે.
જ્યારે કોઈ વિદ્યાર્થી ધ્યાનના અભ્યાસથી પોતાના મનને એટલું મજબૂત બનાવે કે જ્યારે તે આ વિશાળ અંતર્દ્રષ્ટિથી ગભરાઈ ન જાય, ત્યારે ગુરુ તેને વિશ્વ ચૈતન્યનો આવો દિવ્ય અનુભવ બક્ષે છે. આવા અનુભવ માટે માત્ર બૌદ્ધિક સંમતિ અથવા નિખાલસતા પૂરતા નથી. માત્ર યોગના અભ્યાસ દ્વારા યોગ્ય રીતે વિકાસ પામેલી ચેતના અને હૃદયપૂર્ણ ભક્તિ જ સાધકને સર્વવ્યાપકતાના મુક્તિદાયક આઘાતને સહન કરવા તૈયાર કરી શકે. સહૃદયી ભક્તને આ દિવ્ય અનુભવ કુદરતી રીતે અચૂક મળે છે. તેની તીવ્ર લાલસાની અનિવાર્ય શક્તિ ઈશ્વરને ખેંચી લાવે. ભગવાન વિશ્વદર્શન તરીકે તે ચુંબકીય પ્રાબલ્યથી સાધકના ચૈતન્ય વર્તુળમાં ખેંચાઈ આવે છે. મારા પાછલા વર્ષોમાં મેં સમાધિ નામનું નિમ્નલિખિત કાવ્ય લખ્યું હતું, જેમાં તેની ભવ્યતાની ઝાંખી કરાવવાનો પ્રયત્ન કર્યો છે. ગાયબ થયા આવરણ પ્રકાશ અને અંધકારના, ઉડી ગયા વાદળ પ્રત્યેક દુઃખના, વહી ગયા વાણા સર્વક્ષણિક આનંદના, જતા રહ્યા મૃગજળ મંદ ઇન્દ્રિયાનુભૂતિના. પ્રેમ, ઘૃણા, સ્વાસ્થ્ય, રોગ, જીવન, મૃત્યુ નષ્ટ થયા ભ્રામક પડછાયા દ્વંદ્વોના પડદા ઉપર. સ્થિર થયું તોફાન માયાનું ગહન અંતર્દર્શનની જાદુઈ છડીથી. વર્તમાન, ભૂત, ભવિષ્ય નથી હવે મારા માટે, પણ અજર અમર સર્વત્ર વહેતો સર્વવ્યાપી હું હું. ગ્રહો, તારા, પૃથ્વી, રજકણ તારાની મહાપ્રલયના વિનાશકાળે વિસ્ફોટક જ્વાળામુખી સૃષ્ટિની ઘાટ ઘડતી ભઠ્ઠી, બર્ફીલા પ્રવાહ શાંત સૂક્ષ્મ કિરણોના, પૂર બળતા વીજાણુના, વિચાર સર્વ માનવીના, ભૂત વર્તમાન ભવિષ્યના, તણખલું એક એક ઘાસનું હું પોતે માનવ જગત, પ્રત્યેક રજકણ સૃષ્ટિની, ક્રોધ લોભ સારું નરસું મુક્તિ વાસના, હું ગળી ગયો સર્વને રૂપાંતરિત કર્યા મારા સ્વ અસ્તિત્વના એક વિશાળ રક્તસાગરમાં. અંગારા આનંદના પ્રજ્વલિત થતા ધ્યાન ફૂંકથી આંજી નાખતા મારી અશ્રુભીની આંખોને ભભૂકી ઉઠ્યા પરમ આનંદની અમર્ત્ય જ્વાળામાં. હોમાઈ ગયા મારા અશ્રુ, મારું શરીર, મારું સર્વસ્વ.
તમે તે હું, હું તે તમે. જ્ઞાન જ્ઞાતા જ્ઞેય સર્વ એકાકાર. નીરવ નિરંતર રોમાંચ, સદૈવ જીવંત નિત્ય નવીન શાંતિ. કલ્પનાતીત અપેક્ષાતીત આહ્લાદક સમાધિ પરમાનંદ. નથી આ બેભાન અવસ્થા કે માનસિક ક્લોરોફોર્મ સ્વેચ્છા વિણ પ્રત્યાગમન. વિસ્તૃત કરે છે સમાધિ તો મારા જાગૃત ક્ષેત્રને મર્ત્ય શરીરની સીમા પાર અનંતતાની ચરમ સીમા સુધી, જ્યાં હું બ્રહ્માંડીય સાગર નિહાળી રહ્યો મારામાં તરતા તુચ્છ અહમને. વિસ્તરતા ગણગણાટ સંભળાયા અણુઓના, ઘેરી પૃથ્વી પર્વત ખીણ અરે પીગળ્યા પ્રવાહીમાં. વહેતા સાગર થાય રૂપાંતરિત નિહારિકાના વાદળમાં. ફૂંકાય ઓમ વાદળ પર, અદ્ભુત રીતે ખુલે આવરણ, પ્રગટ થયા મહાસાગર ચમકતા વીજાણુ. અંતે બ્રહ્માંડીય પડઘમના અંતિમ અવાજે ગાયબ થયો સ્થૂળ પ્રકાશ શાશ્વત કિરણોમાં સર્વત્ર વ્યાપ્ત બ્રહ્માનંદના. આનંદ જન્મા આનંદ જીવી થઈશ હું દિવ્યાનંદમાં લીન. મહાસાગર મનનો કર્યા મેં ગ્રહણ સર્વસૃષ્ટિના મોજા. ચારેય આવરણ ઘન પ્રવાહી વાયુ પ્રકાશના ઉઠ્યા ક્ષણભરમાં. સર્વમાં સ્થિત હું પ્રવેશ્યો નિજ મહાસ્વરૂપમાં. ગયા હંમેશ માટે ક્ષણિક અસ્થિર પડછાયા માનવીય સ્મૃતિના. નિષ્કલંક છે મારા મનનું આકાશ, અધો આગળ અને અતિ ઊર્ધ્વ અનંતતા અને હું બન્યા એક કિરણ, હાસ્યનો એક નાનકડો પરપોટો. હું બની ગયો સાગર પરમ આનંદનો. શ્રી યુક્તેશ્વરજીએ મને આવો સ્વર્ગીય અનુભવ ઈચ્છામાં આવે ત્યારે કેવી રીતે મેળવી લેવો તે શીખવ્યું અને જેમના આંતરિક પ્રેરક પ્રવાહો યોગ્ય વિકાસ પામ્યા હોય તેમનામાં તે કેવી રીતે સંક્રાંત કરવું તે પણ શીખવ્યું.
ઉપનિષદો ઈશ્વરને રસ સ્વરૂપ રસો વૈ સહ શા માટે કહે છે તેનો મર્મ અનુભવતો હું મહિનાઓ સુધી આનંદોલ્લાસમાં તલ્લીન રહેતો. તેમ છતાં એક દિવસ ગુરુજી પાસે હું એક કૂટ પ્રશ્ન લઈ ગયો. ગુરુદેવ, હું જાણવા ઈચ્છું છું, ઈશ્વરને હું ક્યારે મેળવી શકીશ? તેને તે શોધી કાઢ્યા છે. અરે નહીં ગુરુદેવ, હું એવું માનતો નથી. મારા ગુરુ મલકાતા હતા. મને ખાતરી છે કે તું એવી તો આશા ન જ રાખતો હોય કે તે એક પૂજનીય વ્યક્તિ છે કે જે વિશ્વના એક અપ્રદૂષિત ખૂણામાં સિંહાસનને શોભાવતી બેઠી હોય. એમ છતાં હું ધારું છું કે તું એવી પણ કલ્પના કરતો હોય કે ચમત્કારિક શક્તિઓની સિદ્ધિ એ ઈશ્વર મેળવ્યાની સાબિતી છે. નહીં, કોઈની પાસે આખા બ્રહ્માંડને કાબૂમાં રાખવાની શક્તિ હોય છતાં ઈશ્વર તેનાથી બહુ દૂર હોય. માણસની બાહ્ય શક્તિઓ તેના આધ્યાત્મિક વિકાસનો માપદંડ નથી, પરંતુ ધ્યાનમાં તેના પરમાનંદનું ઉડાણ કેટલું છે તે જ માત્ર તેનું માપ છે. નિત્ય નવીન આનંદ એ ઈશ્વર છે. ઈશ્વર અખૂટ છે. વર્ષો જતાં તારું ધ્યાન જેમ જેમ તું ચાલુ રાખીશ તેમ તેમ અનેક યુક્તિઓથી એ તને છેતરતો રહેશે. તારા જેવા સાધકો જેણે ઈશ્વરનો માર્ગ જાણી લીધો છે તેઓ તેના બદલામાં બીજા કોઈ પણ સુખને સ્વપ્નમાં પણ સ્વીકારશે નહીં. લોભામણો ઈશ્વર પ્રતિસ્પર્ધાના વિચારથી પણ પર છે. જગતના ભોગ વિલાસોથી આપણે કેટલા જલ્દી કંટાળી જઈએ છીએ. ભૌતિક વસ્તુઓની ઈચ્છાનો અંત નથી. માણસ કદી પણ પૂરો સંતૃપ્ત થતો નથી અને તેથી એક પછી એક ધ્યેય પાછળ એ દોડે છે. જે કંઈક બીજું એ શોધે છે તે ઈશ્વર છે, જે એક જ તેને શાશ્વત આનંદ પ્રદાન કરી શકે છે. બાહ્ય ઈચ્છાઓ આપણને અંદરના દિવ્ય ધામમાંથી બહાર ખેંચી લાવે છે. તેઓ મિથ્યા પ્રલોભનો સામે ધરે છે જે આત્માના સુખનો માત્ર આભાસ છે. ખોવાયેલું પરમધામ દિવ્ય ધ્યાનથી જલ્દી પાછું મેળવી શકાય છે. ઈશ્વર એ અકલ્પિત નિત્ય નવીનતાપૂર્ણ હોવાથી તેનાથી આપણને કદી કંટાળો આવતો નથી. અનાદિકાળથી વિધવિધ રૂપ ધારણ કરતા પરમ આનંદનો આપણને કદી અતિરેક થાય ખરો?
મહારાજ, હું હવે સમજ્યો કે સંતો ઈશ્વરને અગમ્ય કેમ કહે છે. કદાચ શાશ્વત જીવન પણ તેને સમજવાને પૂરતું ન થાય. બિલકુલ સાચું, પરંતુ એ નિકટ છે અને પ્રિય પણ છે. ક્રિયાયોગથી મન વિષય વિકારોથી શુદ્ધ થઈ જાય પછી ધ્યાન ઈશ્વરના બે પુરાવાઓ આપશે. આપણા રોમે રોમને તેના અસ્તિત્વની ખાતરી આપતો નિત્ય નવીન આનંદ એ તેની પહેલી સાબિતી છે. અને વળી ધ્યાનમાં દરેક મુશ્કેલીના કાર્યસાધક જવાબ તરીકે તેના તરફથી મળતું તાત્કાલિક દિશા સૂચન એ બીજી સાબિતી છે. આભારવશ થઈ હું મલકાયો. ગુરુજી, મને લાગે છે કે આપે મારો કૂટ પ્રશ્ન ઉકેલી દીધો છે. હું હવે અનુભવું છું કે મેં ઈશ્વરને શોધી કાઢ્યો છે, કેમ કે મારી પ્રવૃત્તિઓ દરમિયાન ધ્યાનનો આનંદ મારા અંતર્મનમાં સ્ફુરે છે ત્યારે દરેક કામમાં અને તેની નજીવી વિગતોમાં પણ મને સાચો માર્ગ પકડવાનું સૂક્ષ્મ સૂચન મળ્યા કરે છે. ગુરુજીએ કહ્યું, દિવ્ય ઈચ્છાઓનો સાચો માર્ગ અભિમાની બુદ્ધિને વારંવાર ગભરાવી નાખે છે, પરંતુ તેને અનુરૂપ થવાનું આપણે ન જાણીએ ત્યાં સુધી માનવ જીવન દુઃખથી ભરેલું જ રહેવાનું. એકમાત્ર ઈશ્વર જ અચૂક સલાહ આપી શકે. તેના સિવાય બ્રહ્માંડનો ભાર બીજું કોણ વહન કરે છે?